Praise Lord, hallelujah. Good morning, સવારની સલામ. પ્રભુ ઈસુ તમને બધાને પુષ્કળ આશીર્વાદ આપો. હાલેલુયા. ફરીવાર એક સુંદર સવારમાં આપણે પ્રભુનું પવિત્ર બુલંદ નામ લેવાને માટે ભેગા મળી શક્યા છે. Praise the lord. ખરેખર આપણા ઈશ્વરની સ્તુતિ થાવ કે જેઓ એવા પ્રભુ છે, એવા પરમેશ્વર છે કે જે કદી પણ તમને અને મને છોડી દેતા નથી, મૂકી દેતા નથી. હાલેલુયા. આપણા ઈશ્વર બહુ વિશ્વાસુ ઈશ્વર છે. પણ શું આપણે તેમને વિશ્વાસુ છે? આપણે તેમને વિશ્વાસુ છે? તેઓ તો આપણને આ માસમાં તેમના વચન દ્વારા કહે છે કે જુઓ, યહોવાના હાથ એટલો ટૂંકો થઈ ગયો નથી કે તે બચાવી ન શકે અને તેનો કાન એવો મંદ થયો નથી કે તે, યસ, સાંભળી ના શકે. તેઓ વિશ્વાસુ ઈશ્વર છે અને તેઓ તો કહે છે કે હજી તો તમે બોલતા હશો એ પહેલા હું તમને ઉત્તર આપીશ. Before you ask anything in my name, before that I will answer you. કેવી ગજબની બાબત છે, નહીં વાલા મિત્રો? અને એવા પ્રભુને જ્યારે આપણે આધીન રહીએ છીએ ત્યારે તો એનો આશીર્વાદ, એફએસી 3:20, કલ્પના બહારનો મળે છે, કલ્પના બહાર. Praise lord, hallelujah. આપણા ઈશ્વર વિશ્વાસુ ઈશ્વર છે, દયાળુ પ્રભુ છે. મેથોડિસ્ટ મંડળીની સ્થાપના ઇંગ્લેન્ડમાં થઈ હતી, નહીં? અને જ્હોન વેસ્લી અને ચાર્લ્સ વેસ્લી, એ સમયમાં તેમને બહુ તકલીફ પડી હતી, તેમનો બહુ વિરોધ થયો હતો.
પણ એકાંદરે પ્રભુએ તેમના દ્વારા આજે એવું કામ કર્યું છે કે ગામે ગામ, શહેરે શહેરમાં મેથોડિસ્ટ મંડળીની સ્થાપના, શરૂઆત થઈ છે, નહીં? Praise the Lord. John Wesley મારા ફેવરાઇટ. તેમનો એક વાક્ય છે, "Our business is to win the soul." આપણું કામ આત્મા જીતવાનું છે. હસવું આવશે, આજે બધું એવું નથી, નહીં? બધું બદલાઈ ગયું છે અને જાણે ભ્રષ્ટાચારે ભયંકર પગ જમાવ્યો છે. પણ એક સમયમાં તેમની સાથે ઘણા બધા ઉપદેશકો હતા અને ગજબનું કામ થતું હતું અને તેઓ બધા અમેરિકામાં એક જગ્યા પર આવ્યા હતા અને એમાં ફ્રાન્સિસ એસબરી, તેઓ પણ ઉપદેશક હતા અને જ્હોન વેસ્લીના મંડળ સાથે જોડાયેલા હતા અને તેઓ પણ આવ્યા હતા. પ્રભુને તેમણે જીવન સોંપેલું હતું અને જ્યારે એ નાના હતા ત્યારે તેમના મમ્મીએ તેમને શીખવાડેલું કે કોઈ પણ કામ કરતા પહેલા પ્રાર્થના કરવી. Before starting any work, you must pray. ભલે એ નાનું કામ હોય કે મોટું કામ હોય, પણ ત્યારે પ્રાર્થના કરવાની. અને નાનપણમાં મમ્માને, એમના મમ્મીને આપેલું વચન એમણે જિંદગીભર પાળ્યું. એનો એક દાખલો, એની એક સાક્ષી હું તમને આપવા માંગુ છું. જ્યારે યુનાઇટેડ સ્ટેટમાં, એટલે યુનાઇટેડ સ્ટેટ ઓફ અમેરિકામાં, યુએસએમાં દક્ષિણ વિસ્તારમાં સુવાર્તા પ્રગટ કરવાને એસબરી પાછા ફરતા હતા અને ત્યારે ઘોડા ઉપર જવાનું નહીં અને ઘોડો પર થાકી ગયો હતો, એટલે ત્યાં રાતવાસો કરવાનું નક્કી કર્યું. પણ ત્યાં કોઈ પણ હોટલમાં જગ્યા મળી નહીં. એ સાલ 1771ની હતી અને એ સમયમાં, એ સાલમાં એ ગામમાં એક વિશાળ વિસ્તારમાં ડાન્સિંગ પાર્ટી ચાલવાની હતી, નાચ ગાન કહીએ નહીં, અને ત્યાં બહાર ગામથી બહુ લોકો આવ્યા હતા અને એટલા માટે કોઈ પણ હોટલમાં જગ્યા નહોતી.
પણ જો એસબરી આ ડાન્સિંગ પાર્ટીમાં ભાગ લે તો એમને એક હોટેલમાં જગા કરી આપવામાં આવે. અને તેઓએ એ વાત સ્વીકારી લીધી કે સારું, હું ભાગ લઈશ. એમને રૂમ જોઈતી હતી, પણ કે બધા અહીંયા આગળ તો એના માટે જ આવ્યા છે અને જો તમે એવું કહેશો કે હું આ જલસામાં, નાચ ગાનમાં ભાગ લેવા આવ્યો છું અથવા ભાગ લઈશ, તો તમને રૂમ મળી જશે. અને એમણે હા પાડી અને એમને જગા મળી ગઈ. અને રાતનો જમવાના પછી નાચ ગાન શરૂ થયું અને જે ટ્રૂપ હોય, બેન્ડ હોય, એના સંગીત વાગવા લાગ્યા અને લોકો નાચવા લાગ્યા. એમાં પુરુષો અને સ્ત્રીઓ અને ઘણા બધા યુગલો એ બેન્ડ પર ડાન્સ કરી રહ્યા હતા. અને થોડી વાર પછી એક બહુ જ સુંદર દેખાતી કન્યા એસબરીનો હાથ પકડી નાચવાના પ્રવાહમાં જોડાવા માટે વિનંતી કરવા લાગી. બધા ડાન્સ કરી રહ્યા હતા ત્યાં સ્ટેજ પર એસબરીને લઈ જવા માટે તે કહેવા લાગી અને બધા એસબરીને ઓળખતા હતા. આખા સમૂહે તાળી પાડી અને સામટા લોકોએ પોકાર્યું, "ઊભા થાવ, ઊભા થાવ." અને એસબરી પોતાનો હાથ ઊંચો કરીને લોકોને કહ્યું, "શાંત રહો, હું ઊભો થઉં છું નાચવા માટે." અને કહ્યું, બહુ નાનપણથી મારી માએ મને એક બાબત શીખવી છે કે કોઈ પણ કામ કરતા પહેલા ત્યારે પ્રાર્થના કરવી, ચાહે નાનું કે મોટું. અને આજે પણ એ વચન હું પાળવા માંગુ છું. નાચતા પહેલા, નાચગાનમાં ભાગ લેતા પહેલા હું પ્રાર્થના કરવા માંગુ છું. અને તેમના આગ્રહથી અને તેમના આગ્રહ સ્વરે તેમણે ઈશ્વર આગળ પ્રાર્થના કરી કે અહીં ડાન્સિંગમાં આવેલા બધા ઈશ્વરને સોંપાઈ જાય, તેમનું તારણ થાય, અમારા બધા ભૂંડા આચરણો અને તમારી સામે સ્વચ્છંદી ચાલ માટે અમે પશ્ચાતાપ કરીએ છીએ વગેરે. અને તેમણે બહુ હૃદયસ્પર્શી પશ્ચાતાપને માટે, પ્રભુને જીવન સોંપવાને માટે આગ્રહથી તેમણે પ્રાર્થના કરી અને આ શું બન્યું? પ્રાર્થનાનો જે પરાક્રમ છે ત્યાં જોવા મળ્યું. નાચગાનને બદલે લોકો પશ્ચાતાપ કરવા લાગ્યા, રડવા લાગ્યા અને ડુસકા ભરવા લાગ્યા. અને પેલી સ્ત્રી, પેલી છોકરી જે સુંદર કન્યા હતી, એ એસ્બરીનો હાથ જેમણે એણે પકડ્યો હતો એ છોડવા માટે પ્રયત્ન કરતી હતી અને એસ્બરીને તેમનો હાથ પકડ્યો અને પ્રાર્થના તેમના માટે ચાલુ રાખી. અને આખી રાત ટોળું રિવાઇવલ, આખી રાત એ ટોળું રિવાઇવલ મિટિંગમાં પરિવર્તિત થઈ ગયું. જે નાચ ગાન માટે આવ્યા હતા એ બધા જ લોકો પ્રાર્થનામાં ભાગ લેવામાં તલ્લીન બની ગયા અને પેલી છોકરી પણ. અને છેલ્લે બધાની આંખોમાંથી આંસુ સરતા હતા, બધાના ગાલો પર આંસુ વહેતા હતા અને એક સાથે હજારો લોકોએ પ્રભુનો સ્વીકાર કર્યો. હાલેલુયા. એસ્બરીની માને આપેલું વચન અને એસ્બરીએ જે વચન એની માનું પાડ્યું અને એની માએ શીખવેલી બાબત અને લેવડાવેલું વચન આજે હજારો લોકોને પ્રભુની પાસે લઈને આવી ગયું. Hallelujah, praise the lord. મિત્રો, શું આપણે આપણા બાળકોને પ્રાર્થના કરતા શીખવ્યું છે? નાના કામ માટે, મોટા કામ માટે, સ્કૂલમાં જતા પહેલા, ભોજન કરતા પહેલા, રમવા જતા પહેલા, ચર્ચમાં જતા પહેલા. વાલા મિત્રો, જ્યારે આપણે માતા પિતા તરીકે જ્યારે આપણા બાળકોને પ્રભુનું શિક્ષણ આપીએ છીએ, આપણે શિક્ષણને વળગી રહીએ છીએ, આપણા કુટુંબમાં, આપણા ઘરમાં ઈશ્વરનું વાતાવરણ રહે છે, આપણા બાળકોને આપણે પ્રભુની વાત શીખવે છે, ત્યારે મોટા થઈને પણ આપણા બાળકો જ્યારે આગળ વધે છે ત્યારે એ પ્રાર્થનાનું પરિણામ અને તેમની પ્રાર્થના દ્વારા અને તેમના જીવન દ્વારા પ્રભુને મોટો મહિમા મળે છે અને હજારો આત્માઓ જીતાય છે. હાલેલુયા.
આપણા બાળકોને પ્રાર્થનામાં દ્રઢ કરીએ, સ્થિર કરીએ. હાલેલુયા, પ્રેઝ the lord. વાંચતા પહેલા, સ્કૂલમાં જતા પહેલા, બહાર જતા પહેલા પ્રાર્થના કરવાનું શીખવતા જઈએ. આવો પ્રાર્થના સાથે આજની સવારમાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ પ્રભુ. આભાર માનતા માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા પ્રભુ, અમે તમારા ચરણોમાં નમી જઈએ છીએ. અને પ્રભુ, આજે કુટુંબ પ્રાર્થનામાં આગળ વધે, તેઓ પોતે વધે, બાળકોને વધારે અને બાળકો પ્રાર્થનામાં વધારે દ્રઢ થાય, લાગુ રહે, તેમનો આત્મા બચે, કુટુંબ પરિવાર સાથે પ્રભુની આગળ નમે અને હજારો લોકો સુધી પ્રભુ તમારા એ બાળકોએ કરેલી પ્રાર્થનાઓ તેઓને માટે આશીર્વાદનું કારણ બની જાય એવું થવા દો પ્રભુ. હા પ્રભુ, દરેક સમયે પ્રભુ બાળકો પ્રાર્થના કરે. આવતીકાલની પેઢી છે પ્રભુ. અને પ્રભુ, જ્યારે કાલે અમારા દિવસો પૂરો થતા પ્રભુ, જે મૂસાને તમે પ્રભુ કહ્યું કે તું કનાન જઈશ નહીં, એમ પ્રભુ જ્યારે અમારી પર મુસાફરી પૂરી થાય પ્રભુ, ત્યારે જેમ યહોશુઆ આગળ આવ્યા પ્રભુ, એમ પ્રભુ અમારા બાળકો આગળ લીડ કરે. ખાસ આ મિનિસ્ટ્રી માટે પણ પ્રાર્થના કરું છું પ્રભુ, કે પ્રભુ લોકો માટે આવા જ વચનો બોલનાર આ ઘરમાંથી, આ જગ્યામાંથી, આ મિનિસ્ટ્રીમાંથી ઉત્પન્ન થાય પ્રભુ. પ્રભુજીઓ તમને મળવા આવ્યા છે, બધાનું ભલું કરજો, ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો, માંદગીમાંથી સાજાપણું આપજો, ખરાબ બાબતોમાંથી છોડાવજો, વ્યસનોમાંથી, વ્યભિચારમાંથી છોડાવજો. તમામ ખરાબ બાબતો, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તોહમતો, લડાઈ ઝઘડો પ્રભુ તમે દૂર કરજો. લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો, નાણાંનો આશીર્વાદ આપજો, મકાનનો આશીર્વાદ આપજો પ્રભુ, લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો. તમારા બાળકોના નોકરી, ધંધા, રોજગારને, બિઝનેસને પણ તમે આશીર્વાદિત કરજો પ્રભુ પિતા. મકાન ખરીદી શકે, વેચી શકે પ્રભુ, એવું થવા દેજો. વિદેશ જવાના તેમના રસ્તાઓને પ્રભુ તમે આશીર્વાદિત કરો, તેમાં રહેલા તમામ પ્રશ્નો દૂર કરજો. વિઝા ઇન્ટરવ્યૂના પ્રશ્નો પ્રભુ પિતા, આઈએલટીએસના બેન્ડ અપાવજો, વિઝા ઇન્ટરવ્યૂના પ્રશ્નો દૂર કરજો, આઈએલટીએસના બેન્ડ અપાવજો. જુદી જુદી પરીક્ષામાં તમે તેમને પાસ કરજો. હા પ્રભુ, વિધુરો, વિધવા બહેનો, અનાથોની પર તમે સાથે રહેજો. મકાન ખરીદી શકે, લોન પ્રાપ્ત કરી શકે, નાણાં તેમને પ્રાપ્ત થાય એવું થવા દો. દરેક મા બાપ પોતાના બાળકોનું, ઘરનું, કુટુંબનું ભરણ પોષણ કરી શકે એવું થવા દેજો પ્રભુ. વિધુરો, વિધવા બહેનો, અનાથો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પણ સાથે રહેજો. અમારી પણ બંને બાબતોને પ્રભુ તમે આજે માન્ય રાખજો અને પ્રભુ, હમણાં સુધીમાં થયેલી ભૂલોને માફ કરજો ને સાંજે આભાર મળતી લાવ માગતા ઈસુ પ્રભુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.